નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મળતી માહિતી અનુસાર આરોપી જયપ્રકાશ ઉર્ફે જય શાહીરામ દારા બિશ્નોઈ, જેઓ જોધપુરના રહેવાસી છે, જેઓ એન.ડી.પી.એસ એક્ટની કલમ 15 અને 29 ના ગુનાના આરોપીનો કેસ એન.ડી.પી.એસ સ્પેશિયલ કોર્ટના જજ અને પાંચમા એડિશનલ સેશન્સ જજ પીએમ માલવિયા સાહેબની કોર્ટ પંચમહાલ ગોધરા કોર્ટમાં ચાલી જતા આરોપી તરફે સિનિયર વકીલ શ્રી ઇકબાલ હુસેનજી દૂધવાલા, જેઓ Vadodara ના રહેવાસી છે, જેઓએ આરોપીનો બચાવ કરી કેસ ચલાવી આરોપીને નિર્દોષ ઠરાવવા દલીલો કરતા નામદાર એન.ડી.પી.એસ સ્પેશિયલ કોર્ટે આરોપીના બચાવ પક્ષે સિનિયર વકીલ શ્રી ઇકબાલ હુસેનજી દૂધવાલા નાઓની દલીલો ગ્રાહ્ય રાખી આરોપી જયપ્રકાશ ઉર્ફે જય શાહીરામ દારાને નામદાર એન.ડી.પી.એસ સ્પેશિયલ કોર્ટે નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો હતો.
સાઈરામ દારા બિશ્નોઈ, રહેવાસી જોધપુર, જિલ્લા રાજસ્થાન નાઓને શહેરા પોલીસે એલસીબી પોલીસ ગોધરાનાઓએ એનડીપીએસની કલમ 15, 29 મુજબ ગુનાના કામે એમની ધરપકડ કરી એમની સામેનો કેસની ટ્રાયલ પાંચમા એડિશનલ સેશન જજ પીએમ માલવિયા સાહેબની કોર્ટમાં ગોધરા મુકામે ચાલી જતા અને તે કેસમાં આરોપીના બચાવ પક્ષે અમો વકીલ ઇકબાલ હુસેનજી દૂધવાલા હાજર રહેતા અને કેસની ટ્રાયલ ચલાવી આરોપીને નિર્દોષ ઠરાવવા દલીલો કરતા આરોપીને નામદાર કોર્ટે એમને દલીલો ગ્રાહ્ય રાખી આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરેલ છે.
આ જે આરોપી હતો તમારા પર કેટલા વર્ષમાં એને ન્યાય મળ્યો?
5 વર્ષ પછી એમને ન્યાય મળેલો છે. 5 વર્ષ પછી ન્યાય મળ્યો છે.